વિસાવદરના આમ આદમી પાર્ટીના નેતા હરેશ સાવલિયા જે અત્યારે હાલ જેલમાં બંધ છે અને તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલો કોણે અને કયા સમયે કર્યો છે તેના વિશે આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ અત્યારે હાલ સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી રહી છે અને એ જ મગફળીના ખરીદી કેન્દ્ર ઉપર ખેડૂતોની સાથે દાદાગીરી કરવામાં આવી રહી છે, તે લોકોને ગાળો ભાંડવામાં આવી રહી છે અને આ સમગ્ર વિષય વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ખબર પડી હતી. એ બાદ ગોપાલ ઇટાલિયાએ આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓને એ કેન્દ્ર પર મોકલ્યા હતા અને એમાંના જે એટલે કે આમ આદમી પાર્ટીના હરેશ સાવલિયા તે વિસાવદર મગફળી કેન્દ્ર ઉપર પહોંચ્યા હતા અને ત્યાં તેમના દ્વારા જે બબાલ કરવામાં આવી હતી, જે ગાળો બોલવામાં આવી હતી, એ સમગ્ર વાતને લઈને તેમની સામે ફરિયાદ કરવામાં આવી હતી ને હવે જ્યારે હરેશ સાવલિયા જેલની અંદર બંધ છે ત્યારે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે એવી વિગતો સામે આવી હતી. લગભગ આ હુમલો છે તે સાંજના સમયે થયો હતો એવું પણ આમ આદમી પાર્ટીના નેતા રાજુ બોરખતરિયા દ્વારા જણાવવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે લગભગ 7થી 8ની વચ્ચે આ સમગ્ર ઘટના બની હતી ને એ બાદ હરેશ સાવલિયાને સિવિલ હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા હતા. વિગતે વાત કરવામાં આવે તો મગફળી ખરીદીમાં થયેલી બબાલ મુદ્દે એટ્રોસિટી અને છેડતીના ગુનામાં જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા જેલમાં છે અને હરેશ સાવલિયા પર 3 થી 4 શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. જિલ્લા પ્રમુખ સાવલિયાને અત્યારે હાલ સારવાર માટે જેલમાંથી ખસેડીને સિવિલ હોસ્પિટલના કેદી વોર્ડમાં રાખવામાં આવ્યા છે. સામે પક્ષે પણ હરેશ સાવલિયાએ હુમલો કર્યાનો આક્ષેપ પણ મૂકવામાં આવ્યો છે. અનુસૂચિત જાતિના કેદી પર હરેશ સાવલિયાએ હુમલો કર્યો હોવાથી તે પણ સિવિલના કેદી વોર્ડમાં દાખલ થયા છે એવી પણ વિગતો છે. બંને કેદીઓને અત્યારે હાલ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે અને એ ડિવિઝન પોલીસ દ્વારા સામસામે ફરિયાદ દાખલ કરીને અત્યારે હાલ વધારે તપાસ છે એ પણ શરૂ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને સમર્થકો છે એ પણ અત્યારે હાલ એક બાદ એક સિવિલ હોસ્પિટલ પહોંચી રહ્યા છે. પરંતુ જે રીતે રાજુ બોરખતરિયા સાથે વાતચીત કરવામાં આવી હતી ત્યારે તેમનું કહેવું એવું છે કે તે લોકો હરેશ સાવલિયાને મળવા નથી દેતા અને આ સમગ્ર ઘટના છે તે ગઈકાલે સાંજે બની હતી ને હુમલો કરવામાં આવ્યો. હરેશ સાવલિયાએ પણ સામે હુમલો કર્યો હતો. એ બાદ આ બંને પક્ષને લઈને સામસામે ફરિયાદ પણ નોંધાઈ હતી. અત્યારે હાલ પોલીસ તપાસ પણ શરૂ કરવામાં આવી છે. જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ લોકો ત્યાં પહોંચ્યા હતા. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
હા, એમાં એવું હતું કે ગઈકાલે જે હરેશભાઈ છગનભાઈ સાવલિયા કરીને છે મુલાકાત રૂમમાં આવેલા હતા અને મુલાકાત લઈને જતા હતા તો સામે બીજા એક બે કેદીઓ, તેમાં એક સાગર કાંજી ચાવડા અને એની જોડે એક બીજા એક બે મોમેડિયન કેદીઓ હતા. એટલે વચમાં આ લોકોએ શું થયું અમારા સ્ટાફના મને પૂછતા એવું લખ્યું હતું કે ભાઈ આ લોકો વચમાં અચાનક બંને જણા ઝઘડી પડ્યા. ઝઘડી પડ્યા એટલે સ્ટાફ દોડીને ભાઈ છોડાયો એને, અને સ્ટાફ છોડીને દોડીને સીધા એને સિવિલ ડૉક્ટર પાસે લઈ ગયા અને આ બનાવ બનેલો. તો પછી બનાવની તપાસ કરતાં અમારે જેલર ગોયલને પૂછ્યું કે આનો બનાવ શું થયો, તો એને જેલર ગોયલે તપાસ કરી તો એમ કીધું કે સાહેબ આ સામ સામે કંઈક સમાજ વિરુદ્ધ બાબતની વાત થતી હતી, એમાં અચાનક 2-5 મિનિટમાં ઝઘડો થઈ ગયેલો અને તરત જ એને છોડાવીને એને આ કાર્ય કરવામાં આવેલી. ત્યારબાદ જેલના મેડિકલ ઓફિસરે તપાસ કરતા એ બંને એમ કીધું અમે સામ સામે અમારે ફરિયાદ કરવી છે અને અમને ઈજાઓ થઈ છે નાની મોટી, તો એને જેલના મેડિકલ પોલીસ જાપ્તા સાથે અને સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવેલા અને સિવિલ હોસ્પિટલમાં એને ત્યાં એડમિટ કરવામાં આવેલા છે. હવે ફરિયાદ થઈ છે કે નહીં અમે તપાસ પૂછતા એ પોલીસ સ્ટેશનમાં તો ફરિયાદ થઈ છે, ફરિયાદ હવે શું થઈ છે એ પછી અમે તપાસનો વિષય છે, અમને ફરિયાદ મળે ત્યારબાદ અમે કાર્યવાહી કરશું. અને ત્યારબાદ આ જે ઝઘડો કરનાર કેદીઓ છે એની તપાસ અમે અમારા જેલરસી ગોયલને આપેલી છે અને જેલરસી ગોયલે અમે સ્ટેટમેન્ટ લઈ અને યોગ્ય શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે સામ સામે જેને બીજી ગુનો કરેલો છે અને તેનો રિપોર્ટ નામદાર કોર્ટમાં કરવામાં આવશે.
આજે કેદી મારામારી તેમાં કઈ મોટી લાગવાનું છે?
એટલે એવું અમારા ધ્યાન ઉપર અત્યારે નથી આવ્યું કે બહુ ગંભીર બીમારી છે કે ગંભીર લાગેલ છે, પણ સામાન્ય ઈજાઓ થઈ એવું લાગે છે.
આ સમગ્ર વાત જ્યારે સામે આવી હતી ત્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ મેદાને આવ્યા હતા. આપણે જોયું હતું કે રવિવારના સમયે ગોપાલ ઇટાલિયા છે તે વિસાવદર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેમની સાથે હરેશ સાવલિયા અને બીજા જે લોકો છે એ લોકોને લઈને ત્યાં પહોંચ્યા હતા. ત્યાં તેઓ પીઆઈને પગે પણ પડ્યા હતા. ત્યાં પણ એક મોટી બબાલ થઈ હતી, પરંતુ જ્યારે અંતે હરેશ સાવલિયા અત્યારે હાલ જે તેમની સામે ફરિયાદ કરવામાં આવી છે એ જ વાતને લઈને જેલમાં બંધ છે, પરંતુ એ સમયે તેમના ઉપર ગઈકાલે સાંજે હુમલો કરવામાં આવ્યો હતો અને હરેશ સાવલિયાએ પણ સામે હુમલો કર્યો હતો. અત્યારે હાલ સામ સામે પક્ષે ફરિયાદ નોંધાઈ છે અને હજી પણ વધારે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે અને કોઈક મોટા ખુલાસા થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે કે કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, કેમ આ હુમલો કરવામાં આવ્યો હતો, જૂનાગઢ જેલની અંદર કેમ આ બબાલ થઈ હતી, એ સમગ્ર વિષયને લઈને પણ હવે ક્યાંક પોલીસ દ્વારા પણ નિવેદન આપવામાં આવી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. જોવાનું રહેશે કે આ ઘટનાની અંદર કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.